ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક. હાઇવે પર વાહનોની 6થી 7 કિમી લાંબી લાઇનો લાગી. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ડોલરિયાએ જણાવ્યું હતું કે યાર્ડમાં 3 લાખથી વધુ કટ્ટાની આવક થઈ હતી. ખેડૂતોને ડુંગળીના 20 કિલોગ્રામના ભાવ 100થી 500 રૂપિયા સુધી મળ્યા. બજાર ભાવ જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, પોરબંદર સહિત સૌરાષ્ટ્રભરના ખેડૂતો ડુંગળી લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે છે.
ગોંડલ માર્કેટયાર્ડ ખાતે ગત રાત્રિના લાલ ડુંગળીની આવક શરૂ કરવામાં આવેલ હતી. બંને બાજુ લાઈનો જોઈએ તો 12થી 13 કિલોમીટરની લાઈનો હતી અને ડુંગળીની આવક 3 લાખ કરતાં વધુ કટ્ટાની આવક થયેલ છે અને હજી માર્કેટયાર્ડની બહાર 300થી 350 વાહનો બહાર છે, તે પણ માર્કેટયાર્ડમાં સમાવેશ કરવામાં આવે છે. અને ભાવ જોઈએ ડુંગળીના તો 150 રૂપિયાથી લગાડીને 650 રૂપિયા સુધી લાલ ડુંગળી વેચાણ થઈ રહેલ છે. 3 લાખ કટ્ટા વધુ આવક થયેલ છે લાલ ડુંગળી.